તમને ખબર છે, ગુજરાતની એક પ્રાચીન કળા ભવાઈ, જેનાથી લોકો હસ્યા, જાગૃત થયા, આજે લુપ્ત થઈ ગઈ છે. શું તમે ભવાઈના અંતિમ પ્રદર્શનના સાક્ષી બનવા માંગશો? ભવાઈ એક રંગભૂમિ છે જે ગુજરાતી લોક સંસ્કૃતિનો એક અનમોલ હિસ્સો છે. આ નાટ્ય કલા હાસ્ય, વ્યંગ અને સામાજિક સંદેશના મદદથી લોકોને મનોરંજન આપે છે. ભવાઈ એકમાત્ર નાટ્ય કલા નથી, પણ ગુજરાતની પહેચાન છે. પહેલાં ગામડે ગામડે મંડપો લાગી અને લોકો રાતભર ભવાઈનો આનંદ લેતા હતા. ભવાઈનો શાબ્દિક અર્થ ભાવ પ્લસ વય, એટલે કે ભવાઈ ભાવનાનું વહિની. એનો ઉદ્દેશ્ય મનોરંજન સાથે સામાજિક જાગૃતિ. મુખ્ય પાત્રો રંગલો, હાસ્ય કવિ, નાયક, નાયિકા અને અલગ અલગ વેશધાર. પહેલા ગામડા ગામડામાં ભવાઈના નાટકો થતા હતા. લોકો રાત રાતભર બેસીને એને જોતા હતા અને આજે ભવાઈને આપણે ભૂલી ગયા છે. શું કારણ છે? ટીવી, ઓટીટી અને ડિજિટલ એન્ટરટેનમેન્ટના ટાઈમમાં ભવાઈને બધા ભૂલી ગયા છે. આજના યુવા આને કરિયર તરીકે નથી જોતા. સંસ્થાઓ અને ગવર્મેન્ટના સપોર્ટના કમીના લીધે ભવાઈના કલાકારો હવે મુસીબતમાં છે. ભવાઈ એક આર્ટ નથી, એક વિરાસત છે અને આ વિરાસતને ભૂલી ન શકાય. તમારા દિલમાં ગુજરાત છે તો પછી તમે ભવાઈને સપોર્ટ કરો, સમજો અને બીજાને પણ સમજાવો. સંસ્કૃતિને ભૂલાવીએ નહીં અને ભવાઈને આગળ વધારીએ.